આજે છઠ્ઠી જૂન બે હજાર પચીસ શુક્રવારના દિવસે તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. મોહનને ગમવાને ઈચ્છો માનની, ત્યાગો સર્વે જૂઠી મનની ટેકજો, પતિવ્રતાનો ધર્મ અચળ કરી પાળજો, હરિચરણે રહેજો અબળા થઈ છેકજો, મોહનને ગમવાને ઈચ્છો માનની. મુક્તાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણની સમક્ષ બેસીને ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા અને આદેશ પ્રમાણે પોતાને મળવા માટે આવેલી ધનવાઈ જે અમરા પરથી આવી હતી એને ઉદ્દેશીને ઉપદેશના વચનો સંભળાવે છે. મોહનને ગમવાને ઈચ્છો માનને. આપણે સૌ કોઈ ભગવાનને ગમીએ, આપણને ભગવાન ગમે, પણ ભગવાન આપણને ગમે, ભગવાનને આપણે ગમીએ એવી ભૂમિકા સુધી પહોંચવા માટે શું કરવાની જરૂર છે? ત્યાગો સર્વે જૂઠી મનની ટેકજો. ત્યાગ કરવાની જરૂર છે. શું ખોરાકનો ત્યાગ કરવાનો છે? શ્વાસોશ્વાસની ક્રિયા કરવાનો ત્યાગ કરવાની છે? માતા પિતા કુટુંબ કબીલાનો ત્યાગ કરવાનો છે? નિદ્રાનો ત્યાગ કરવાનો છે? કપડાનો કે ઘરનો ત્યાગ કરવાનો છે? શું ત્યાગ કરવાનો છે? જૂઠી મનની ટેક. જીવ પ્રાણી માત્રના દિલ દિમાગની અંદર આ જૂઠી માન્યતા બેઠી છે.
કે મારું નામ આ છે, મારું ગામ આ છે, મારી જાતિ આ છે, હું માણસ છું, હું પોપટ છું, ચકલી છું, કોયલ છું, કાગડો છું, બ્રાહ્મણ છું, દેસાઈ છું, લુહાણા છું, મિસ્ત્રી છું. આવા ઘણા પ્રકારના ભ્રામક વહેમ આપણા મનમાં ઘર કરીને બેઠા છે. આગલા જન્મની અંદર આપણે સિંહનો જન્મ પામ્યા હતો તો આપણે કહીએ કે હું સિંહ છું. એના આગલા જન્મની અંદર આપણે પોપટનો જન્મ પામ્યા હતા તો આપણે કહીએ કે હું પોપટ છું. આ માળો મારો છે, આ મારા સગા સંબંધી છે. સમુદ્રમાં જેટલું પાણી છે એટલું આ જીવાત્મા પોતાની માતાનું ધાવણ ધાવ્યો છે. અનંત અનંત જન્મ લીધા અને અનંત અનંત જન્મની અંદર અનંત પ્રકારના સગા સંબંધી મળ્યા છે. મહારાજે વચનામૃતમાં કહ્યું કે દુનિયામાં કોઈ એવો પુરુષ નથી કે જે જેને પોતાનો પતિ ન કર્યો હોય, અને દુનિયામાં કોઈ એવી સ્ત્રી નથી કે જેને પોતાની પત્ની ન બનાવી હોય. ઘણા ઘણા સંબંધો આપણે રાખી ચૂક્યા છીએ અને આ જન્મની અંદર પણ આપણે એવા પ્રકારના સંબંધને પામ્યા છીએ જેને આપણે માતા કહીએ, પિતા કહીએ, ભાઈ કહીએ, ભગીની કહીએ, એ વ્યવહારિક સત્ય છે. અને અમુક સમયના માટે વ્યવહારિક સત્ય પણ આપણે સ્વીકારવું રહ્યું. શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી, તમે કોઈ માતા પિતાના સંતાન કે પુત્ર છો તો તમે પુત્ર તરીકે તમારું કર્તવ્ય બજાવવાનું છે. યાવત જીવમ શુશ્રૂષા કાર્યા માતુર પુતિર્ગુરો, કે જીવનના અંત સુધી પોતાના માતા પિતાની શુશ્રૂષા કહેતા સેવા કરવી, એની આજ્ઞા પાળવી, એને આદર આપવો. વ્યવહારિક સત્ય પણ આપણે સનાતન સત્ય માનીને બેઠા છીએ. કોઈ કોઈનો માતા નથી, કોઈ કોઈનો પિતા નથી, કોઈ કોઈનો ભાઈ નથી, કોઈ કોઈની ભગીની નથી. આંખ ખુલ્લી છે ત્યાં સુધીના સંબંધો છે. એ વ્યવહારિક સત્યને પણ આપણે સનાતન સત્ય માનીને બેઠા છીએ. એમાં અહંતાને મમત્વ રાખીને બેઠા છીએ.
આંખ મીચાણી પછી કોઈ કોઈનું નથી. પૈસા પણ આપણા નથી, સંપત્તિ પણ આપણી નથી, નામ પણ આપણું નથી, ગામ પણ આપણું નથી, દેહ પણ આપણું નથી. અને જે સનાતન સત્ય છે એને સ્વીકારવા માટે આ જીવ અને મન તૈયાર નથી. અનંત કોટી બ્રહ્માંડોની અંદર આપણા સાચા સગા કોઈ પણ હોય તો સંત અને ભગવંત છે. આ સત્ય સનાતન છે. સનાતન સત્ય હોવા છતાં પણ એમની સાથે આપણને પ્રીતિ અને આત્મબુદ્ધિ થતી નથી. એ સત્યતા આપણને સ્વીકારી શકતા નથી. સહજાનંદ સ્વામી મહારાજ એમણે પોતાના સ્વરૂપની વાત વચનામૃતમાં પણ કરી છે. અને ગુણાતીત ગુરુ પરંપરાથી લઈને અત્યારે વર્તમાન સમયમાં મહંત સ્વામી મહારાજ તમામ ગુણાતીત ગુરુવર્યોએ આપણને નગારા અને ઢોલા વગાડી વગાડીને કહ્યું કે જેની તમે માળા, પૂજા, ભજન, ભક્તિ કરો છો એ સહજાનંદ સ્વામી મહારાજ સર્વોપરી ભગવાન છે. એ સનાતન સત્યને આપણે સ્વીકારી શકતા નથી. વંશ પરંપરાગત, કુળ પરંપરાગત આપણી જે માન્યતા છે એ માન્યતામાંથી આપણે બહાર બહાર નીકળી શકતા નથી. અમે અમારા બાપ દાદાનો ધર્મ ન મૂકીએ. મહારાજે પણ ગુણાતીતાનંદ સ્વામીનો અક્ષર બ્રહ્મ તરીકેનો પરિચય આપ્યો છે અને ગુણાતીત ગુરુવર્યોએ પણ આપણને કહ્યું છે કે ગુણાતીતાનંદ સ્વામી અનાદિ અક્ષર બ્રહ્મ છે. અનંત મુક્તો અને શ્રીજી મહારાજ એમનામાં અખંડ રહ્યા છે, અનાદિકાળથી રહ્યા છે અને તે અનાદિકાળથી ભગવાન સહજાનંદ સ્વામી મહારાજની અખંડ સેવામાં છે. અને એના દ્વારા જ આપણે બ્રહ્મરૂપ થઈ શકીએ, એના દ્વારા જ આપણે નિર્વાસનિક થઈ શકીએ, એના દ્વારા જ આપણે સહજાનંદ સ્વામી મહારાજનો મહિમા સહિત અને જ્ઞાને સહિત નિશ્ચય દ્રઢ કરી શકીએ. અને એમાં પ્રીતિ અને આત્મબુદ્ધિ કરવાથી જ આપણને આત્માને પરમાત્માનો સાક્ષાત્કાર થાય, ભગવાનનો મહિમા થાય, સમજાય, ભગવાનના દર્શન થાય. એ ગુણાતીત આપણા સૌના માટે મોક્ષનું દ્વાર છે આવું કહેવામાં આવ્યું છતાં પણ એ સનાતન સત્યને આપણે સ્વીકારી શકતા નથી.
સો રૂપિયાની નોટને આપણે સ્વીકારી શકીએ છીએ, આપણે એમ નથી માનતા કે કાગળનો ટુકડો છે. જે વ્યવહારિક સત્ય છે એને આપણે સત્ય માનીએ છીએ. મોદી સાહેબે બે હજાર રૂપિયાની not cancel કરી. જ્યાં સુધી કેન્સલ નહોતી કરી ત્યાં સુધી એ કાગળના ટુકડાને બે હજાર રૂપિયાની નોટ માનતા હતા. જ્યારે જાહેરાત થઈ કે ફટોફટ આપણા માટે બે હજાર રૂપિયાની નોટ કાગળના ટુકડા થઈ ગયા. એ વ્યવહારિક સત્ય છે. વ્યવહારિક સત્યને આપણે સત્ય માનીએ છીએ, પરંતુ સનાતન સત્યને આપણે સત્ય નથી માનતા. એ દિવ્ય છે, અલૌકિક છે, માયા મુક્ત છે. દ્રષ્ટિ માત્ર કરીને આશીર્વાદે અને કૃપાએ કરીને આપણને જીવભાવ ટાળી બ્રહ્મભાવની ભૂમિકા સુધી પહોંચાડે, ભગવાનના ધામના અધિકારી કરી દે. આપણા દોષ માત્ર, સ્વભાવ માત્ર ચાલ્યા જાય. આ સત્ય સનાતન સિદ્ધાંત છે, સનાતન સત્ય છે, એ આપણે શ્રદ્ધાથી ને વિશ્વાસથી સ્વીકારી શકતા નથી. આ જૂઠી મનની ટેક. ભગવાનના વાલા થવું હોય તો મનમાં જે માનિનતા કરીને બેઠા છીએ એ છોડો, એનો ત્યાગ કરો. મનને જે ગમે છે એવા પદાર્થનો ત્યાગ કરો, કુસંગનો ત્યાગ કરો, એવી વ્યક્તિનો ત્યાગ કરો, એવા શબ્દોનો ત્યાગ કરો, એવા ગ્રંથોનો ત્યાગ કરો. મોહનને ગમવાને ઈચ્છો માનની, ત્યાગો સર્વે જૂઠી મનની ટેકજો. પતિવ્રતાનો ધર્મ અચળ કરી પાળજો, હરિચરણે રેજો અબળા થઈ છે કજો. મોહનને ગમવાને ઈચ્છો માનની. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે એકાદશીના દિવસે સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.